Market regulator SEBI નાના અને મધ્યમ શેર્સ સાથે સંકળાયેલા મ્યુચ્યુઅલ ફંડ્સમાં આવી રહેલા રોકાણને લઈને ચિંતિત છે. આનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય કે સેબીએ માર્ચની શરૂઆતમાં મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસને આ મિડ કેપ સ્મોલ કેપ ફંડ્સના રોકાણકારોના હિતોની રક્ષા કરવા માટે લેવામાં આવેલા પગલાંની વિગતો માંગી હતી અને તે પણ માર્ચના અંત સુધીમાં. તો છેવટે sebi તરફથી આવેલા આ નિર્ણયનો અર્થ શું છે? શું મિડ કેપ સ્મોલ કેપ શેર્સના વેલ્યુએશનને લઈને ખરેખર ચિંતાજનક સ્થિતિ છે? સેબીના આ નિર્ણયથી શું બજારે ચિંતિત થવું જોઈએ? અને હવે મિડ કેપ સ્મોલ કેપ ફંડ્સમાં ચાલતી એસઆઈપીસને લઈને રોકાણકારોએ શું કરવું જોઈએ? આ બધા વિશે વિસ્તારથી સમજીએ.
પસંદગીના સ્મોલ કેપ, મિડ કેપ અને ખાસ કરીને એક પ્રકારના ઇલિક્વિડ શેર્સમાં આવી રહેલા મોટા રોકાણથી મિડ કેપ સ્મોલ કેપ ફંડ્સમાં જોખમ વધી રહ્યું છે. પરંતુ હાલ સેબીની ચિંતાનું મુખ્ય કારણ શું છે? હકીકતમાં મ્યુચ્યુઅલ ફંડ્સની સંસ્થા એમફીના આંકડા જણાવે છે કે જાન્યુઆરીના અંત સુધી સ્મોલ કેપ ફંડ્સની AUM એટલે કે એસેટ્સ અંડર મેનેજમેન્ટ નેવ્યાશી ટકા વધીને બે પોઈન્ટ અડતાળીસ લાખ કરોડ રૂપિયાના રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે, જે ગયા વર્ષના સમાન સમયગાળામાં એક પોઈન્ટ એકત્રીસ લાખ કરોડ રૂપિયા હતી. તો મિડકેપ ફંડ્સની AUM એક પોઈન્ટ ત્યાસી લાખ કરોડ રૂપિયાથી અઠ્ઠાવન ટકા વધીને બે પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા પર પહોંચી ગઈ છે. સેમકો એમએફના એક સ્ટડી મુજબ આશ્ચર્યજનક બાબત એ છે કે સ્મોલ કેપ ફંડની બે પોઈન્ટ અડતાળીસ લાખ કરોડ રૂપિયાની AUM લાર્જ કેપ ફંડ્સની બે પોઈન્ટ નવ્વાણું લાખ કરોડ રૂપિયાની એયુએમના ત્યાસી ટકા જેટલી થઈ ગઈ છે, જે ઓગસ્ટ બે હજાર એકવીસમાં માત્ર ચુમ્માલીસ ટકા હતી. જો આ પ્રકારના મોટા ઇન્ફ્લોથી શેર નવી ઊંચાઈ સુધી પહોંચી શકે છે, તો રોકાણકારોએ વિપરીત પરિસ્થિતિ માટે પણ તૈયાર રહેવું જોઈએ. જો કે હાલમાં બજારમાં તેજીનું મોમેન્ટમ અટકવાના કોઈ સંકેત નથી દેખાઈ રહ્યા, પરંતુ sebi ઈચ્છે છે કે mutual fund house mid cap small cap ફંડ્સમાંથી મોટા આઉટફ્લો માટે તૈયાર રહે. આ પ્રકારની કટોકટીની સ્થિતિ અથવા લિક્વિડિટી સંકટનો સામનો કરવા માટે તાજેતરમાં ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ તરફથી આવી રહેલી સ્કીમોમાં ઇન્ટરેસ્ટ ન દર્શાવવો sebi માટે પૂરતું પ્રોત્સાહન છે કે તે મિડકેપ સ્મોલ કેપ સ્કીમોમાં મ્યુચ્યુઅલ ફંડ્સે વધુ રિસ્ક મેનેજમેન્ટ પર ફોકસ કરવા પર ભાર મૂકે.
ये sebi ने जो अभी कुछ समय पहले एडवाइज़री जारी की थी स्मॉल कैप और मिड कैप फंड्स के लिए, उसका बेसिस यही था कि पिछले एक साल में स्मॉल कैप और मिड कैप फंड्स में बहुत ज़्यादा पैसा निवेशक निवेश कर रहे हैं और क्योंकि रिटर्न्स इन दोनों कैटेगरीज में बहुत अच्छे रहे हैं तो ज़्यादा से ज़्यादा निवेश उधर जा रहा है, लार्ज कैप में कम जा रहा है। और जैसा कि हम जानते हैं, स्मॉल कैप फंड्स के अंदर जो निवेश होता है स्मॉल कैप स्टॉक्स में, उनमें लिक्विडिटी का हमेशा थोड़ा इशू रहता है क्योंकि ये ये जो स्टॉक्स हैं उनका मार्केट कैपिटलाइजेशन बहुत कम है। तो अगर मान लीजिए कहने के तौर पर अगर पाँच हज़ार करोड़ का कोई कंपनी है तो उसका जो फ्लोटिंग स्टॉक है वो पाँच सौ सात सौ करोड़ का ही रहता है। और अगर फंड्स के अंदर बहुत ज़्यादा पैसे चले जाते हैं तो फंड्स उनमें अगर निवेश करते हैं तो उनकी स्टॉक प्राइस और ज़्यादा भाग जाती है, क्योंकि बहुत सारा पैसा उन छोटे से स्टॉक में निवेश हो रहा है। तो sebi ने इसलिए एक कॉशन जारी किया है, जिसके तहत AMFI ने भी एक एडवाइजरी की है।
હવે સવાલ એ છે કે સેબીના નિર્ણયથી બજાર શા માટે ચિંતિત છે અને મ્યુચ્યુઅલ ફંડ હાઉસ કયા નિર્ણયો લઈ શકે છે? નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દસ મહિનામાં, એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન સ્મોલ કેપ સ્કીમ્સમાં સાડત્રીસ હજાર ત્રણસો સાહીઠ કરોડ રૂપિયાનું રોકાણ થયું છે, જે સમગ્ર ફાઇનાન્શિયલ યર ત્રેવીસમાં બાવીસ હજાર એકસો ત્રણ કરોડ રૂપિયાના રોકાણની તુલનામાં બાણું ટકા વધુ છે, જેના કારણે સેબીને બજારમાં ફ્રોથ એટલે કે પરપોટા જેવી સ્થિતિનો ડર છે.
માનવામાં આવી રહ્યું છે કે મોટાભાગના મ્યુચ્યુઅલ ફંડ્સ તરફથી મિડકેપ સ્મોલ કેપ ફંડ્સમાં આવનારા વધારાના રોકાણ પર પ્રતિબંધ લગાવી શકાય છે અથવા તો એક્ઝિટ લોડને વધારી શકાય છે, જેથી ઉતાવળે આ સ્કીમોમાંથી પૈસાનો ઉપાડ રોકાણકારોને મોંઘો પડે. જો કે કેટલાક સિનિયર મ્યુચ્યુઅલ ફંડ અધિકારી એવી આશા સેવી રહ્યા છે કે સેબીની ચેતવણીથી કદાચ લોકો સ્વેચ્છાએ રોકાણ બંધ કરી દે અથવા તો ઉપાડ કરી લે. હકીકતમાં મ્યુચ્યુઅલ ફંડ અધિકારી નથી ઈચ્છતા કે sebi કોઈ એવા નિયમ લાગુ કરે જેનાથી બિઝનેસ પર અસર થાય.
बहुत सारे म्यूचुअल फंड्स पहले भी बल्क परचेजेस को बंद कर दिया है उन्होंने और खाली SIPs चालू कर रहे हैं, रखा है, और SIPs में भी वो निवेश के ऊपर उन्होंने लिमिट लगा दी है। और इसको करने का एक बस एक सिग्नल देने की कोशिश कर रहा है sebi, AMFI और म्यूचुअल फंड्स की सिर्फ पास्ट रिटर्न्स देख के स्मॉल कैप फंड्स में और मिड कैप फंड्स में निवेश मत करिए, क्योंकि बहुत सारी ऐसी कंपनी हैं जो कि पास्ट में रिटर्न्स अच्छा दिया है, पर वो रिटर्न्स बरकरार रहेगा इसकी कोई भी गारंटी नहीं है।
હવે પ્રશ્ન એ છે કે શું વેલ્યુએશન ખરેખર મોંઘા છે અને શું બજારમાં ફ્રોથ જેવી સ્થિતિ છે? શું સેબીના નિર્ણયને કારણે બજારમાં જબરદસ્તી વેચવાલીની શક્યતા પણ છે? વર્ષ બે હજાર ત્રેવીસમાં એક્ટિવ ઇક્વિટી સ્કીમ્સમાં આવેલા કુલ એક પોઈન્ટ છ લાખ કરોડ રૂપિયાના ચોખ્ખા રોકાણમાંથી ચાલીસ ટકા એટલે કે ચોસઠ હજાર કરોડ રૂપિયા મિડ કેપ અને સ્મોલ કેપ સ્કીમ્સમાં આવ્યા છે. એટલું જ નહીં, બે હજાર ત્રેવીસમાં મિડ કેપ ફંડ્સમાં બાવીસ હજાર નવસો તેર કરોડ રૂપિયાની તુલનામાં સ્મોલ કેપ ફંડ્સમાં એકતાળીસ હજાર પાંત્રીસ કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું, જ્યારે આ સમયગાળા દરમિયાન લાર્જ કેપ સ્કીમ્સમાં બે હજાર નવસો અડસઠ કરોડ રૂપિયાનો આઉટફ્લો થયો છે. પરંતુ મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગના નિષ્ણાતો માને છે કે સેબીના નિર્ણયને કારણે નાના અને મધ્યમ શેરોમાં કોઈપણ પ્રકારનું જબરદસ્તી વેચાણ થવાની કોઈ શક્યતા નથી કે જેના કારણે શેરની કિંમતો પર કોઈ અસર પડે. આવું એટલા માટે કારણ કે મોટાભાગના મોટા મ્યુચ્યુઅલ ફંડ્સ હાઉસ લિક્વિડિટીની સાથે સાથે સ્મોલ કેપ સેગમેન્ટમાં વેલ્યુએશન સાથે સંકળાયેલા જોખમોથી વાકેફ છે અને તેમણે માર્કેટમાં ઘટાડા અથવા સ્કીમમાંથી બહાર નીકળવાના સંભવિત જોખમને પહોંચી વળવા માટે તેમની વ્યક્તિગત વ્યૂહરચનાઓ તૈયાર કરીને રાખી છે. કેટલાક મ્યુચ્યુઅલ ફંડ અધિકારીઓ સેબીના નિર્ણયને એમ કહીને વિવાદિત માની રહ્યા છે કે લાર્જ કેપ શેર્સમાં પાંત્રીસ ટકા સુધીના રોકાણની શક્યતા એક મોટું લિક્વિડિટી કવર છે, પરંતુ આ કેટેગરીની ઘણી સ્કીમોએ હજુ સુધી આ લિમિટ્સનો ઉપયોગ નથી કર્યો, કારણ કે ફંડ મેનેજરો એ વાતને લઈને ચિંતિત છે કે સ્મોલ કેપ શેરોમાં ઓછું એક્સપોઝર સ્કીમના પ્રદર્શનને અસર કરી શકે છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે શું મિડ કેપ અને સ્મોલ કેપ સ્કીમ્સમાં SIP રોકાણ અટકાવી દેવું જોઈએ અથવા તેમાં કોઈપણ પ્રકારના ફેરફારની જરૂરિયાત છે?
निवेशकों को इस कॉशन को थोड़ा ध्यान से लेना चाहिए और उनको भी ये सोचना चाहिए कि उनका पोर्टफोलियो वेल डाइवर्सिफाइड हो। और जब आप लंबे अंतराल के लिए इन्वेस्ट कर रहे हैं तो आपको ऐसी कंपनी में इन्वेस्ट करना है जो कि मजबूत हैं, जो कि बड़ी हैं और जो कि ये मार्केट इकोनॉमी के उतार और चढ़ाव से को को बर्दाश्त कर सकती हैं और आगे बढ़ सकती हैं। तो निवेशकों को भी अपना पोर्टफोलियो को थोड़ा बैलेंस करना चाहिए और लार्ज कैप mid cap में ज़्यादा डालना चाहिए और स्मॉल कैप में कम डालना चाहिए।
એકંદરે મિડકેપ અને સ્મોલ કેપ સ્કીમ્સમાં ઝડપથી વધતા રોકાણને લઈને એક તરફ sebi ચિંતિત છે અને રોકાણકારોના હિતોનું રક્ષણ કરવા માંગે છે, તો બીજી તરફ મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસને ભરોસો છે કે આ કેટેગરીમાં કોઈ મોટી વેચવાલી થવાનું જોખમ નથી. જો કોઈ ઇમરજન્સી સ્થિતિ ઊભી પણ થાય તો મ્યુચ્યુઅલ ફંડ આના માટે એક સ્ટ્રેટેજી હેઠળ તૈયારી કરી ચૂક્યા છે. તો પણ આ કેટેગરીમાં રોકાણને લઈને થોડા સતર્ક થવા અને પોતાના પોર્ટફોલિયોની સમીક્ષા કરવાની જરૂર છે.